હલો,
હા,
શું મેં કર્યું છે ભાઈ?
તમે આ ગાડીનો કાચ ફોડ્યો તે પછી મારે કલાક કદાચ મોડું થયું. મેં તમને પૈસા નક્કી નથી થયો દેવાયત ખવડ કે આટલા પૈસા ઉલે છે.
હમ
સંબંધમાં મેં હા પાડી અને તમે ગાડી આડી ઊભી રાખી, ગાડીની ચાવી લઈ લીધી, મારા ડ્રાઈવરને હેઠો ઉતાર્યો.
હમ મારા બે મારા મારા બે લવકુશની સોગંદ, જો હું એવું હલકું કૃત્ય કરતો હોય ને તો.
તો તમારા ભાઈ ભત્રીજો હારે હતો, ચાર એકડા થાર આડી ઊભી રાખી દીધી. તમે કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે. હું બોલ બચન નથી, આજ દી સુધી જીવો સોનું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ગયા ભગવતસિંહ, હું સંબંધમાં હા પાડીને આવ્યો હતો.
હમ
તમે તૈયારીમાં ન રહ્યો ને તો માતાજી નામ છે.
એટલે પણ એમની હાવ આવી ના ગઈ.
હું એફિડેટ એફિડેટ કરેલો કાઠી દરબાર નથી, તમને હજી કહું છું. હું બોલ બચ્ચન નથી ફોનમાં બોલવાળો.
આ પણ હું
મારી ગાડીનો કાચ ફોડ્યો, તમે મેઘરાજને બોલાવ્યો. ચાર એકડા થાર કોની છે? રામભાઈની છે ને થાર?
થાર નહીં, ત્રણ એકડા છે, ત્રણ.
ધુવરાજ ધુવરાજ હા, ત્રણ એકડા થાર ધુવરાજ લઈને આવ્યો, ગાડી ઉભી રાખીને ગાડીને કાચ ફોડ્યો.
હા હા.
આબરૂ કોની કાઢી તમે અત્યારે?
અરે ભાઈ, તમે કોઈની સોગંદ જો કાચ તોડ્યો તેની.
ભગવતસિંહ કાચ ફોડી નાખ્યો, ગાડી મારી લઈ લીધી. અહીંથી ઠેઠ ટોલ નાકેથી ગાડી પાછી લઈ ગયા. તમે દેવાયત ખવડની ગાડી ઉપાડીને લઈ ગયા. હું કાઠી દરબાર છું, એફિડેટ કરેલો છું, મારી આબરૂ અત્યારે.
તમે તમારું શું કર્યું જાણ મને કહો.
અરે હું કલાક મોડો પડ્યો, મેં તમારી આવીને તો મેં ખાધું તમારું બટકું. હું હલકો થોડો છું અને કદાચ મારે મોડું છું, તમારે એમ કહેવાનું હતું કે દેવાયતભાઈ વાટે બેઠો આવો તમે ગમે એટલા વાગે પ્રોગ્રામ કરવો આપણે.
એટલે આ પણ મેં કેટલા ફોન કર્યા, તમે કોઈ ફોનનો જવાબ.
અરે તમે પણ હું ગાવા બેઠો તો માતાજીના સોમ કે મારા છોકરાની સોગન છે.
અલે ભાઈ, મારી વાત સાંભ.
ફોન મારા ખોલામાં હતો ને મેં નીકળીને ફોન કર્યો, દોઢસો દોઢસો ગાડી હાકું છું ડિફેન્ડર. અને હું મેઘરાજ ફોન આવ્યો તો કીધું, મેં કીધું ભાઈ હું પહોંચું છું, અસલેલી પહોંચી ગયો છું.
અરે અરે જે પતી ગયું કામ, હવે તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું. એ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ, મારે નથી ગાડી જોતી.
સારું, ચલો, ઓકે. હા હા, ભલે ભલે, હા.
રેડી? તમે તૈયારીમાં રહીજો ફૂલ.
આજે ભગવતસિંહ ચૌહાણ છે, એમના ઘરે સનાથલ છે, સનાથલમાં એમનું નજીકમાં જ ક્યાંક ખેતર કે વાડી છે, ત્યાં આગળ ડાયરાનો પ્રોગ્રામ કરવાનો હતો. એમના જે પિતાશ્રી છે એમના પુણ્યતિથિનો, અને એ હતી એકવીસ તારીખે. પહેલા જ્યારે દેવાયત ખવડ સાથે જ્યારે વાત થઈ હતી ત્યારે એકવીસ તારીખની વાત કરી હતી, પરંતુ દેવાયત ખવડે એવું કીધું કે એકવીસ તારીખે એણે કોઈ એમને જે ડાયરી બનાવતા હોય તારીખની, એમાં એકવીસ તારીખ ફ્રી નથી. પાછો એમને ફોન કર્યો હતો, એટલે કે વીસ તારીખ આપણે રાખી લઈએ તો સંધ્યા પછી આમ તિથિ પ્રમાણે જોવા જઈએ તો એકવીસ તારીખ વીસ તારીખની રાત્રે બાર વાગ્યા પછી તો એકવીસ તારીખ થઈ જાય. તો આ વાતને લઈને આયોજક ભગવતસિંહ ચૌહાણ છે એ સાથે એગ્રી થઈ ગયા. એ બાદ જે આખી પરિસ્થિતિ ઊભી થઈ કે એમણે દેવાયત ખવડે ત્યાં સુધી કીધું હતું કે તમે કોઈ સ્ટેજની ચિંતા ના કરતા, તમે સંબંધી છો, મારા મોટા ભાઈ છો, તમે કોઈ ઉપાધિ ના કરો. એમણે પેમેન્ટની વાત કરી, તેમાં પણ એમણે કીધું કે એ બધું તમે અત્યારે છોડો, આપણે પહેલા જે તારીખ નક્કી કરી છે તારીખ ઉપર ડાયરો કરી લઈએ. અને સાથે સાથે એ સમયે ત્યાં આગળ બે કે દોઢ કલાક કે બે કલાક ત્યાં રોકાય આયોજકના કહેવા પ્રમાણે, અને ત્યાંથી પછી નીકળી ગયા. એમણે એમ પણ કહ્યું હતું કે હું દોઢસો દોઢસોની સ્પીડે ગાડી ચલાવી અને તમારે ત્યાં પહોંચી જઈશ. ત્યારે પણ આયોજકે એમને એમ કહ્યું હતું કે ભાઈ એકસો વીસ, એકસો ત્રીસ કે સોની સ્પીડે ગાડીઓ ચાલે, દોઢસોની સ્પીડે ગાડીઓ ન ચલાવાય, આપણને જ તકલીફ થાય. આ બધી વાત મારી અને આયોજક જે ભગવતસિંહ ચૌહાણ છે એમના સાથે લગભગ હમણાં એક કલાક પહેલા જ વાત થયેલી છે, અને એમણે ત્યાં સુધી કહ્યું કે જે જગ્યાએ ડાયરો હતો એ જ જગ્યા ઉપર, એ જ સ્થળ ઉપર.